વડોદરા હરણી બોટ દુર્ઘટનાને આજે એક માસ પૂર્ણ થયું છે, ત્યારે સામાજિક કાર્યકરનો અનોખો વિરોધ કરીને તેઓએ ન્યાયની માંગ કરી છે, જેમાં સ્કૂલ સંચાલક સામે હજુ સુધી કાર્યવાહી કેમ નથી કરવામાં આવી તે પણ સવાલ કરવામાં આવ્યા હતા. લેકના મુખ્ય ગેટથી તળાવ સુધી રોડ પર આળોટતા આળોટતા આ પહોંચ્યા હતા અને 12 માસૂમ અને 2 શિક્ષકના ફોટોગ્રાફને પણ તેઓએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
મૃત્યુ થયા હતા. આ બાબતે વડોદરા મહાનગરપાલિકાનું પીપીપી મોડેલ હતું, એટલે કોન્ટ્રાક્ટર પણ એટલા જ જવાબદાર હતા, સાથે શાળાના સંચાલકો પણ એટલા જ જવાબદાર છે. વડોદરા શહેરમાં મુખ્યમંત્રી, ગૃહમંત્રી આવ્યા હતા, એમણે જણાવ્યું હતું કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. સારી બાબત છે, લેક ઝોનના તમામ લોકો પકડાઈ ગયા છે, પરંતુ ક્યાંક વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ પર ગાડીઓ કસાવવામાં આવ્યો નથી, નાની નાની માછલીઓને પકડવામાં આવી છે. તેવી જ રીતે શાળાના સંચાલકો પર પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. શાળાના સંચાલકો પણ એટલા જ જવાબદાર છે.